આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે મહિલા પોલીસ માટે આહારમાં પોષણ વિષય પર વેસ્ટર્ન રેલવે vadodara દ્વારા વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇન્ચાર્જ અધિક પોલીસ મહાનિર્દેશક, રેલવેઝ, ગુજરાત રાજ્ય, અમદાવાદ પરીક્ષિતા રાઠોડ સાહેબ તથા વેસ્ટર્ન રેલવે vadodara પોલીસ અધિક્ષક સરોજકુમારી સાહેબ નાઓની સૂચના મુજબ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે મહિલા સશક્તિકરણ સાથે સાથે મહિલા પોલીસ માટે આહારમાં પોષણ બાબતે જાગૃતિ લાવવા જણાવેલ, જે આધારે શ્રી એજે પંડ્યા, પોલીસ સબ ઇન્સ્પેક્ટર, મહિલા સેલ ઇન્ચાર્જ નાઓએ ઉપરી અધિકારી શ્રીઓની સૂચના આધારે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે મહિલા સશક્તિકરણ સાથે સાથે મહિલા પોલીસ માટે આહારમાં પોષણ બાબતે જાગૃતિ આવે તે હેતુસર પોલીસ અધિક્ષક સરોજકુમારી સાહેબ નાઓની અધ્યક્ષતામાં પશ્ચિમ રેલવે vadodara યુનિટ ખાતે ફરજ બજાવતી મહિલા પોલીસ કર્મચારીઓ માટે તેઓની ફરજ દરમિયાન તેઓના આહારમાં પોષણના મહત્વને ધ્યાને રાખી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. જેમાં પોષણ શાસ્ત્રી ડોક્ટર હેમાંગીની ગાંધી, કે જેઓ એમએસ યુનિવર્સિટી vadodara ખાતે આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ફરજ બજાવે છે અને જેઓ જાહેર આરોગ્ય અને પોષણ તથા સંશોધન અને વિસ્તરણ પ્રવૃત્તિઓમાં ત્રીસ વર્ષથી વધુનો અનુભવ ધરાવે છે અને રાજ્ય સ્તરે વિવિધ સમિતિઓમાં ટેકનિકલ નિષ્ણાંત તરીકે સેવા આપી રહેલા છે. તેમના દ્વારા પોલીસમાં ફરજ બજાવતી મહિલા કર્મચારીઓને તેમની ફરજ સાથે સાથે તેમના આહારમાં પોષણનું શું મહત્વ છે અને પોતાની ફરજ દરમિયાન તેને કઈ રીતે જાળવી રાખવું તે વિશેની માહિતી આપી હતી. આ સાથે આહારમાં પોષણના મહત્વને ધ્યાનમાં રાખીને કઈ પ્રકારના આહાર અને તેને કયા સમયે અને કેટલી માત્રામાં લેવા જોઈએ તે બાબતની ઊંડાણપૂર્વક જાણકારી આપી હતી. આ ઉપરાંત આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ નાઓએ વર્ષ બે હજાર ત્રેવીસને ઇન્ટરનેશનલ યર ઓફ મિલેટ્સ તરીકે ઉજવણી કરવાની જાહેરાત કરેલી. બદલાતી ઋતુ મુજબ આપણે અલગ અલગ અને યોગ્ય અનાજ લેવા જરૂરી છે, જેથી ફરજ દરમિયાન પોતાના આરોગ્યનું ધ્યાન રાખી આહારમાં તમામ પ્રકારના પોષક તત્વો મળી રહે તે રીતે ખોરાક લેવો જોઈએ, જે બાબતને સમજણ આપી. જેમાં અત્રેના યુનિટમાં ફરજ બજાવતી એકસો ત્રીસ જેટલી મહિલા પોલીસ કર્મચારી હાજર રહ્યા હતા અને આહારમાં પોષણ બાબતેની માહિતીથી અવગત થયા હતા.